નમસ્કાર, આપ જોઈ રહ્યા છો AB48 news. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
શ્રી સાઈબાબા ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત એના યુવક મંડળ એના આયોજિત નવરાત્રિ ગરબા મહોત્સવ 2025. ભક્તિ, શક્તિ અને આરાધનાનો પર્વ એટલે નવરાત્રિ. નવરાત્રિના ત્રીજા નોરતે બોલિવૂડના ફેમસ સેલિબ્રિટી અમાયરા દસ્તુર મુખ્ય મહેમાન બની એમનું સ્વાગત એના નવરાત્રિ ગરબા મહોત્સવના પ્રમુખ શ્રી અતુલભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. સેલિબ્રિટી અમાયરા દસ્તુરને જોવા માટે ભારી સંખ્યામાં ભીડ ઉમટી પડી હતી, જેમણે ગરબાની મજા માણી હતી અને એના નવરાત્રિ ગરબા મહોત્સવનો આભાર વ્યક્ત કર્યો હતો. ત્યારબાદ એક અલગ અંદાજમાં હનુમાન ચાલીસા અને હર હર મહાદેવના નારા સાથે એક ભક્તિમય માહોલ જોવા મળ્યો હતો. ખેલૈયાઓ મન મૂકી ગરબે અને ડીજેના તાલે ઘૂમ્યા હતા. ધવલ દેસાઈ, AB48 news, Madhi.